ચાલમાં ફેરફાર થતા જ વધુ શક્તિશાળી બન્યા શનિદેવ. આ 3 રાશિવાળા પર વરસી પડશે તેમની કૃપા. તેમને જબરદસ્ત ધનલાભ કરાવશે. વૈદિક જ્યોતિષ મુજબ શનિ ગ્રહ તમામ ગ્રહોમાં સૌથી ધીમી ગતિએ ચાલે છે. જીવન પર તેની અસર પણ ધીમી હોય છે, પરંતુ તે ખૂબ સ્થાયી હોય છે. 18 ઓગસ્ટ 2024ના રોજ શનિ ગ્રહે પોતાની ચાલ બદલી છે. તેમણે વક્રી અવસ્થામાં જ નક્ષત્ર પરિવર્તન કરી લીધું છે અને ઉલટી ચાલમાં જ પૂર્વા ભાદ્રપદમાં પ્રવેશ કરી લીધો છે. આથી હવે શનિદેવની ઉર્જા ખૂબ વધી ગઈ છે. આથી તેઓ હાલ અનેક રાશિઓ માટે લાભકારી નીવડી રહ્યા છે. શનિના નક્ષત્ર પરિવર્તનથી કઈ કઈ રાશિના જાતકો પર સૌથી વધુ સકારાત્મક અસર જોવા મળી શકે છે તે ખાસ જાણો. તો મિત્રો, તે ભાગ્યશાળી રાશિઓ કઈ છે, ચાલો આપણે આ વિડીયોમાં જોઈએ. મકર રાશિ. મકર કુંભની પોતાની રાશિ છે. આ રાશિના જાતકોના જીવન પર શનિની બદલાયેલી ચાલની ખૂબ પોઝિટિવ અસર જોવા મળી શકે છે. તમે દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી શકો છો. ધન કમાવવાના તમારા પ્રયત્નોમાં સફળતા મળશે. ધનનો પ્રવાહ તેજ થશે અને આ સાથે જ એકથી વધુ સ્ત્રોતોથી આવક થઈ શકે છે. વેપારીઓને વિદેશ વેપારથી નફો વધે તેવી આશા છે. ભાગીદારીના બિઝનેસથી ફાયદો થશે. કાયદાની જંજાળમાંથી મુક્ત થશો. સ્વાસ્થ્ય સમસ્યાઓ દૂર થશે. માતા પિતા અને ગુરુજનોના આશીર્વાદ રહેશે. પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. આ દરમિયાન તમારો ભાગ્યોદય થઈ શકે છે. આ સમયમાં તમે કોઈ ધાર્મિક કે માંગલિક કાર્યક્રમમાં સામેલ થઈ શકો છો. તો તમે દેશ વિદેશની યાત્રા કરી શકો છો. નોકરી કરનાર જાતકોને પ્રમોશન મળી શકે છે. વ્યાવસાયિક મોરચા પર જુઓ તો તમને કોઈ મોટી ડીલ મળી શકે છે, જેનાથી ધનલાભ થશે. આ સમયે તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. વિડીયોમાં આગળ વધતા પહેલા, હે શનિદેવ, હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જે પણ લોકો તમારો આ વિડીયો જોઈ રહ્યા છે તેમની ઉપર તમારી કૃપા દ્રષ્ટિ હંમેશા બનાવી રાખજો અને સદાય તેમનું ભલું કરજો. તો મિત્રો, મારી આ પ્રાર્થના શનિદેવ સુધી પહોંચે તે માટે આ વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને નીચે કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખજો.
જેથી મારી આ પ્રાર્થના ભગવાન શનિદેવ સુધી પહોંચી શકે અને શનિદેવ તમારું કલ્યાણ કરે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના જીવન પર શનિદેવની બદલાયેલી ચાલની ખૂબ સકારાત્મક અસર જોવા મળી શકે છે. આ રાશિના જાતકોના જીવનમાં ધનની આવક વધવાની શક્યતા છે. તમારા યોગ્ય પ્રયત્નોથી આવકના નવા સ્ત્રોત ઊભા થઈ શકે છે. વિદ્યાર્થી જાતકોની લગન અને મહેનતનું પરિણામ સામે આવશે. લોકો તમારી પ્રશંસા કરશે. તમારા પ્રોજેક્ટ માટે પ્રશંસા અને પુરસ્કાર મળવાની સંભાવના છે. મહિલા જાતકો જે વેપાર કરતા હશે તેમને ખાસ લાભ થવાની શક્યતા છે. જીવનમાં લાઇફસ્ટાઇલના સ્તરમાં ખૂબ ફેરફાર આવશે. નોકરિયાત જાતકોની પણ આવક વધશે. ઘર અને પરિવારમાં બધું કુશળ મંગળ રહેશે.
મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે તમારા માટે શનિદેવની આ બદલાયેલી ચાલ અનુકૂળ સાબિત થઈ શકે છે.
કારણ કે શનિ ગ્રહ તમારી ગોચર કુંડળીના લગ્ન ભાવમાં ભ્રમણ કરવા જઈ રહ્યા છે. તેથી કરિયરની દ્રષ્ટિએ જુઓ તો આ દરમિયાન તમારી પ્રગતિ થવાની સાથે પગાર વધારાનો યોગ છે. વેપારની દ્રષ્ટિએ સારું રિટર્ન મળી શકે છે. આ સમયે તમે લોકપ્રિય થશો. સાથે સમાજમાં તમને માન સન્માન અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે. તમે તમારા લક્ષ્યો પૂરા કરવામાં સફળ થશો. આ સમયે પરિણીત લોકોનું લગ્ન જીવન શાનદાર રહેશે. મેષ રાશિ. શનિની બદલાયેલી ચાલથી મેષ રાશિના જાતકોના જીવનમાં ખૂબ અનુકૂળ અસર જોવા મળશે. આ રાશિના જાતકોમાં આત્મવિશ્વાસની સાથે નવી અંતરદ્રષ્ટિ પણ વિકસિત થશે. વેપારમાં ઉલ્લેખનીય પ્રગતિ થવાની શક્યતા છે. વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળી શકે છે. નોકરિયાત લોકોને તેમના યોગ્ય પ્રયત્નોથી સારી આવક થવાની શક્યતા છે. સ્વાસ્થ્ય સમસ્યાઓ દૂર થવાથી મન પ્રસન્ન રહેશે. કૌટુંબિક જીવન ખૂબ સુખમય અને સહયોગપૂર્ણ રહેશે. લવ લાઈફ પણ મજબૂત થશે. સિંગલ લોકોને મેરેજ પ્રપોઝલ આવી શકે છે. આવકના નવા સ્ત્રોત ઊભા થવાના યોગ છે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે શનિની ચાલમાં ફેરફાર થવાથી મેષ રાશિના જાતકોના અચ્છે દિન શરૂ થઈ શકે છે. કારણ કે તે રાજયોગ તમારી ગોચર કુંડળીના કર્મભાવ પર બનવા જઈ રહ્યો છે.
તેથી આ સમયે તમારી કામ કારોબારમાં પ્રગતિ થઈ શકે છે. સાથે પારિવારિક જીવનની વાત કરીએ તો તમે તમારા જીવનસાથી સાથે સંતુષ્ટ અને ખુશ જોવા મળશો. આ સમયે તમને પૈતૃક સંપત્તિથી લાભ થઈ શકે છે. આ સમયમાં જે લોકો નોકરી શોધી રહ્યા છે તેની ઈચ્છા પૂરી થઈ શકે છે. સાથે વેપારીઓને સારો ધનલાભ થઈ શકે છે. આ સમયે તમારી આર્થિક સ્થિતિમાં સુધાર આવી શકે છે. ધન રાશિ. ધન રાશિના જાતકોના જીવન પર શનિદેવની બદલાયેલી ચાલની ખૂબ સકારાત્મક અસર જોવા મળી શકે છે. તમારા લોકો માટે આ ચાલ અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે આ યુતિ તમારી રાશિથી લગ્ન ભાવ પર બનવા જઈ રહી છે. તેથી આ દરમિયાન તમે તમારી મજબૂત ઈચ્છાશક્તિથી ઘણું હાંસિલ કરવામાં સફળ થશો. વ્યાવસાયિક મોરચે જુઓ તો તમને આ દરમિયાન મોટી ડીલ મળી શકે છે, જેનાથી સારી માત્રામાં આવક થશે. પારિવારિક જીવનની વાત કરીએ તો તમારા જીવનસાથી સંતુષ્ટ અને ખુશ જોવા મળશે. આ સમયમાં તમારી કાર્યશૈલીમાં નિખાર આવશે. તો આ સમયે તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. આ દરમિયાન તમને સંતાન સાથે જોડાયેલા કોઈ શુભ સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. સાથે જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણમાં એડમિશન લેવા ઈચ્છે છે તેનું સપનું પૂરું થઈ શકે છે. આર્થિક મોરચે જુઓ તો આવકમાં વધારો થશે. વ્યક્તિગત મોરચે જુઓ તો તમે જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. જે લોકો કુંવારા છે કે પ્રેમ સંબંધ ચાલી રહ્યો છે તો તમારા લગ્ન થઈ શકે છે. જો મિત્રો તમે પણ શનિદેવના સાચા ભક્ત છો અને તમને આ વિડિયો ગમ્યો હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી અમારા નવા નવા વિડિયો તમને સૌથી પહેલા મળે. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી રાધે રાધે.